હરિશ્ચંદ્ર બાપુ કોકનો દીકરો, સગાળ છે જલારામ બાપુ, આ કોકના કેવડા કેવડી બાપુ એ મા બાપની કમાણી છે ને કેવા દીકરા આજ બાપુ આપણે નાતે નેડો નથી તોય એના ગાણા ગાવા પડે છે. કેવા સમર્થ ને સિદ્ધ પુરુષો છે એ કલાકારોની બાપુ પેઢીઓ, એ જે મહાપુરુષો થયા એની પેઢીઓના અમારે અહીંયા દાણા નથી આવતા કે અમારા બાપ દાદાની તમે પેઢીઓના ગાણા ગાઓ છો 10 મણ દાણા મોકલાવી ના, પણ જીવ્યા છે એવું એટલે ગાણા ગાવા પડે છે. અને એમાં માનો પ્રસંગ બાપુ તમે ઇતિહાસ ખોલીને જોવો તો ખબર પડે, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ન પૂગી ગયો, દેશની આબરૂ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ ન પૂગી શકે, અહીંયા બાપુ બધે લગામ હાથમાં લીધી. અને જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં બધે બાપુ એક એક ભગવતીનો હાથ છે. તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ઓળખત નહીં. સગાળશાને બાપુ સંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત. સવારામ બાપા જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. દેવીદાસ બાપુ પરબ અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીના હાથ છે. અને હારું માણા હોય ને તો જ બાપુ જીવવાની મજા આવે. હા, એમે તમને મોટી મોટી વાતો કરતા ને ઘરે જઈને ભડકો થાય, કોને કેવું એ પીડા કોને કેવી? હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા જ ન આવે. હગો હારો નો હાંપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર, ત્રણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય. ભાઈબંધમાં ઠેકાણા ન હોય, બૈરામ ઠેકાણા ન હોય, હગામ ઠેકાણું ન હોય તો જાવું ક્યાં? ભડકા ઉતારવા આપણે ક્યાં જવું? માણા તો બાપુ હારું માણા હોય ને તો બાપુ જીવવાની મજા આવે. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ આ જેટલા જેટલા મહાપુરુષો છે ને, harichandra raja સતયુગમાં તારામતીને બાપુ રીંગણા વેસે એમ બૈરા બજારમાં હરરાજી કરી નાખી. વિચાર કરજો, અયોધ્યાની મહારાણી લેવી છે કોઈને બાઈ, લેવી છે કોઈને બાઈ. તમે આમ તમે વિચાર તો કરો, આપણે આપણા ઘરમાંથી એક વસ્તુ નથી બાપુ વેચી શકતા બજારમાં. અને અયોધ્યાનો મહારાજા પોતાની વેચાણા એ તો ઠીક છે, પણ હારો ગરાગ ન જડ્યો. મારા બાપ સતયુગ હતો, કેવા ઘરે વેચાણા. અરે વેચાણા એ તો ઠીક છે, પણ અયોધ્યાનો સમ્રાટ બાપુ મહાણિયામાં નોકરી કરે, શમશાનમાં નોકરી કરે. જો આ ગુરુ મહારાજને ગુરુ શિષ્યના નાતાની વાતો, ગુરુને તમે શું હજી સમજી જ ન શકો. અયોધ્યાના સમ્રાટને બાપુ વેચાવવું પડ્યું ગુરુ મહારાજ હાટું. આપણે બૈરા વેચવાનો વારો આવ્યો હજી તોય હારા રોવે જ છે, અમારી કઈ નથી, કઈ નથી, મરો કઈ ન હોય તો.
અરે દીકરો રોહિતને બાપુ સરપદંશ થયો તેથી અયોધ્યાનો કુંવર બાપુ ઉપાડવા વાળું નહોતું કોઈ. સમય જેથી બાપુ પલટો મારે ને તેથી આપણા હોય એ બાપુ આ ખાઈ જાય, એના પહેરેલા હગા નો થાય, એના ધરતી માકારા કરે. એ તો સમય હોય ને, આપણો સમય છે બાપુ. આમાં જો તમને મને જીવતા નહીં આવડે ને તો આ ક્યારે વ્યો જાય ખબર નહીં પડે. સમયની બલિહારી છે રામ. અયોધ્યાના કુંવરને બાપુ ઉપાડવા વાળું કોઈ નહોતું. તારામતીને કોકે જઈને કીધું કે તારો દીકરાને હેરું કરડ્યો. અને તેથી અયોધ્યાની મહારાણી વાળ તોડતી તોડતી જાતી હતી ને પસાડ્યું ખાતી હતી. ઉપાડવા વાળું નહીં, દીકરાને ખંભે નાખીને મા બાપુ રાતે શમશાનમાં લઈને આવી છે. કેવું ચિત્ર છે તમે જોવો તો ખરા. શું તમને મને દુઃખ પડ્યું ભલામણા? આપણા ઘરે એક આપણું બૈરું હોય કે આપણી મા હોય, એક પાણીના લોટામાં બાપુ મોટું મહાભારત કરીને મૂકે. અરે તમે બાપુ ઇતિહાસ તો ખોલો, શું તમને મને દુઃખ પડ્યું? હવામાં ઉડે આખી દુનિયા બાપુ, કોઈને આમ દામ ને ઠામ છે, કાંઈ ઘટતું નથી, પણ સંતોષ જેવી ચીજ જ નથી. ઈ તારામતી દીકરાનું સબ લઈ અને શમશાનમાં આવે અને અયોધ્યાનો સમ્રાટ રાતે મેઘલી મળેલી કાળી ડિબાંગ રાત અને બાપુ ડાકણ્યો રાહડા લે એવું ચિત્ર હો ભાઈ. અને આમ અંદર આવ્યા ને harichandra raja એમ ખડક આડું કર્યું કે મારું દાન દેતા જાઓ. જો તો ખરા ધરતી ફાટી જાય, ધરતી ભલામણા. ઈ કે પણ સ્વામીનાથ તમે મને નથી. ઈ કે તમને ઓળખું છું, આ મળદું ઓળખું છું, પણ હું આ નોકરી કરું છું. મારી હવાશેર ખીચડી ને મારા ધણીનું હવા મીટર કાપડ આટલું તમારે, હું મારી ખીચડી કદાચ જાતી કરું, હું આજનો દી ભૂખ્યો રહું, હવારે મારા ધણીને શું જવાબ દેવો? અયોધ્યાનો મહારાજા રામ. શું આપણે વાતો કરીએ ભલામણા? એ હાડી અડધી ફાડીને જે ઓઢાડી હતી ને એમાંથી બાપુ અડધું ફાડીને હરિશ્ચંદ્રને આપ્યું અને શમશાન ભૂમિમાં લઈ ગયા. બે માણાને બાપુ રોવા હાટું આખુંમાં આહુડા નહોતા, આહુડા. ઈશ્વર જેદી માથે નાખે ને તેદી બાપુ કોઈ ધણી નો થાય. અયોધ્યાનો રાજા સતયુગ હતો, હરિશ્ચંદ્રની પડખે કોઈ નહોતું ઊભું તેથી. એટલે કહું છું ભગવાને તમને આપ્યું હોય અને એવો કોઈક દુખીયો માણા હોય ને તો બાપુ એની આતડીની દુઆ લેજો, જિંદગીમાં તમારું નામ થઈ જાય. એ લાકડા ગોઠવાન માથે સબને મૂક્યું અને આમ અગ્નિ ચાપવાની તૈયારી કરીને ત્યાં વિશ્વામિત્રના હાજા ગગડી ગયા. જો આ મળદું હરગી જાય ને તો સ્વર્ગમાંથી ઇન્દ્રનું ઇન્દ્રાસન હેઠું આવે. અને તેથી હળી કાઢી કે બારે મેઘ ખાંગા કરીને ઓલું મળદું હરગે નહીં હોય કે નકર ગયા બધા. અને તેથી બારે મેઘ ખાંગા થયા ને તેથી હરિશ્ચંદ્ર જેવો હરિશ્ચંદ્ર ભાંગીને ભૂકો થઈ ગયો. કરે તારી ભલી થાય, જીવવા તો ન દે પણ મર્યા પછી હરગવાય ન દે.
તેથી બાપુ તારામતીએ લગામ હાથમાં લીધી હતી કે તમે મૂંઝાવમાં, હવે આ ખડક તો છે ને, દીકરો તો દીકરાના માર્ગે વિયો ગયો, હવે મારું માથું ઉતારી લ્યો ને તમારે જીવવું હોય તો જીવજો ને મરી જવું હોય તો મરી જજો ને. આમ ખડક ઉપાડ્યું ને તેથી અખિલ બ્રહ્માંડના માલિકને મારા બાપ બાવડા ઝાલવા પડ્યા. એમનામ ઇતિહાસ ન થાય, કોકના રોલ કરે ઇતિહાસ ન થાય, કોકના કાળિયા ઠાર્યા હોય તો જગતમાં તમને ને મને કોક યાદ કરે. ઇતિહાસ એમનામ ન થાય રામ. એટલે કહું છું કે આ દીકરીઓ એ છે ને, જ્યાં ધર્મ ધ્રુજી ગયો ને પુરુષ ન પોગી ગયો, દીકરીઓ એ દુનિયામાં આબરૂ રાખી છે. હું તો એમ કહું કે તમારી દીકરી બીજે હોય અને બીજાની દીકરી તમારા ઘરે હોય, બાપુ ભૂલચૂક આવે તો ઘરની વાત ઘરમાં રખાય, ભડકા ન કરાય. તમારે જો બાપુ વ્યવસ્થિત પેઢી જોતી હોય ને શાંતિથી ખાવું, બાકી કકળાટ છે ને વિનાશ સમજી લેજો. જેથી કકળાટ ચાલુ થાય ને તેથી સમજી લેજો કે ઠાકર ત્રાજવેથી ખહી ગયો હોય તો જ આ બાપુ હુજે. આપણી દીકરી હોનાની અને બાપુ આપણે કોકની દીકરી આપણા ઘરે હોય તો એનો નકરો વાંક જ નીકળ નીકળ કરે, આ તો કેવી વાત કહેવાય. એટલા માટે કહું છું સમયની બલિહારી છે. મને તો એમ થાય કે હારું કાલ મરી જઈશું, અને આ ટાણામાં જો આપણે બાપુ કોઈને ઉપયોગ ન થઈ શકી તો શું આ જિંદગીનો બાપુ અર્થે હતો એમ. એટલે સવારામ બાપા એક કબીર સાહેબ કહે છે કે કર્મની ગતિ છે ને એ હજી કોઈ સમજી જ નથી શક્યું. એટલે આ વાણીમાં બાપુ કર્મની વાત કરે અને વાત એ સાચી છે. તમે જુઓ લગ્ન પ્રસંગ હોય તો મુહૂર્ત જોર આવે, સો ઘડિયા કાઢે તો એ જાનુના ખટારા ઊંધા પડે. લ્યો શું સમજવું? આ બામણ ખોટાય છે, મુહૂર્ત ખોટાય છે કે આપણે ખોટાય છે, શું સમજવું શું? એટલે એમાં આપણે ઊંડું ઉતરવાની ભગવાન ઉપર ભરોસો. સવારામ બાપાએ કીધું ભજનના ભરોસે રેજે, અંતે ઈ નર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભ છે. બસ આ ભરોસો ભગવાન છે તો છે, નથી તો નથી. અમે તો આ તો આપણો ઘરનો ડાયરો છે, બાકી હું તો અત્યારે દુનિયાના છેડામાં પ્રોગ્રામ કરવા જાઉં છું. આ બધા અમારી હારે જ હોય. હું તો ખુલાસો કરીને કહી દઉં કે ભાઈ રામ વનમાં ગયા હતા એ બધા કહે છે એટલે કહું છું, રામ ગયા હતા હું નહોતો, હવે ફોન ન કરતા. ચોખીને ચટ વાત છે. પછી તમે એમ કહો કે રામ ગયા તારે એટલા જણા હતા, કેટલા જણા હતા, શું લઈને ગયા હતા ને કેટલા વાગે નીકળ્યા હતા ને એ અમારે જ્યાં તમને પુરાવા દેવા. આ તો તમે અમને બોલાવ્યા છે, અમે તમને રાત કાઢી દઈ, બીજું શું કરી દઈ. ભગવાનના પાંચ નામ લે, માં સુધી પોગવાય તો પોગે, નકર અમે દરજ કરીને કહે કે મારા બાપ માને શાંતિ આપજે. તમને હુજતું હોય તો ઠીક છે, ન હુજે એ તમારો પ્રશ્ન છે. પણ ભજન મારો કહેવાનો મિનિંગ એ છે કે તમે ભજનમાં બેહો અને ભજનનું જો તમને મંથન કરતા ન આવડે ને ભજન સમજતા ન આવડે તો હું તો તમને એમ કહું ખુઈ જવાય. ખોટી ગળદી ન કરે, ખોટી કોકની ચા ખાંડ ઓછી ન કરાય. હા, ભજન છે ને, ભજન બાપુ વિચાર માગે છે. ભજન એમનામ સમજાય એવી વાત જ નથી. એક ભજન કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોક?
આ આવું હોય? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી મા જન્મી, આવું હોય? અમે કહીએ છીએ હોય, હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. તમારા ગુરુને પૂછજો કે ઓલા દરબાર આવ્યા આવા બાંગા મારતા હતા કે આનું શું થાય, અને ન હુજે તો આપણી પાસે આવજો. ભજન તો બાપુ ભજન વ્યાખ્યા કરો તમે, મંતર તમારે આ દૂધ હોય, તમે તો માલધારી, દૂધમાં બાપુ દીવો કરો થાય, એને ઘી કરવા માટે બાપુ કેટલી મહેનત કરવી પડે. તો એમ તો આમાંય બાપુ વલોવું તો પડે, એમ નામ નો ઘી નીકળે આમાંથી, તે દીવો તો થાય એમના. હું તો અમારા ઓલા બધા જાય ને, આ બધા અમારા ખટારા અમે ભરવા, અમારા ખટારા ભરતા હતા અને ખટારો આગતો તેથી નકરા તોફાન જ કર્યા છે. આ તો મારો મેળ પડી ગયો, રામ જાણે કેમ હાલ્યું મારું એમ. હા, કુકાભાઈ આપણે મશરૂભાઈના બાપુની કુકાભાઈ, આ અમારા ભીખાભાઈ, આ બધા અમારા આ બધા 100 100 કિલોની બોરી ઉપાડતા. બોલો, અમારો 3 રૂપિયા પગાર હતો, બોલો, પણ 3 રૂપિયામાં જલસા કરતા હતા. આ બેઠા પૂછો. હા, ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. પણ કહેવાનો મારો મિનિંગ એ સમય જોઈને તો અત્યારે અમને એમ થાય કે મારે બધું સ્વર્ગમાં આપણે બેઠા છીએ. આ આવી લાઇટો, આવા મકાન આપણા ઘર ભાડ્યા હતા. વરસાદ થાય તો આખા ઘરના બકડીયા લઈને રખડતા, દંદુડિયું જ થતી, એટલે હું ચારે. હવે અત્યારે તમે જોવો તો હામ દામ ને ઠામ, મને તો એમ થાય જીવતા આવડે તો કાંઈ ઘટતું જ નથી. પછી આપણે રોવાને હેવાયા થઈ જવા, એમાં ભગવાનનો સાના રાખે. અને આપણા ગઢાની પુનઃ છે, આપણી પાસે જે આવ્યું ને એ મહેનત તો આપણે બધા કરે જ છે, પણ જ્યાં ઉગ્યું છે ને એ આપણા ગઢાએ, મેં હમણાં કીધું એમ રોટલો આપ્યો છે ને કોકની આંતરડી બાપુ અડી ગઈ છે, એટલે આપણે આ અત્યારે આ સાહેબી ભોગવી છે. ને ધંધો તે દીએ કરતા હતા ને આજે કરે છે. ઉગ્યું છે એ ગઢાની પુનઃ ઉગી છે. એટલે કર્મની ગતિ છે ને બાપુ એ હજી કોઈ સમજી જ નથી. એટલે કબીર કર્મની વાત કરે છે. રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, ઈ પણ વનમાં જાય. માતા સીતાને કલંક લગાડ્યું, માતા સીતાને માતા સીતાને તે દે કલંક લગાડ્યું, રાવણ વનમાં રોળાય ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે થાય. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. શુભ મુહૂર્ત ને સારા ચોઘડીએ લગનિયા રે લેવા. ઈ મુહૂર્ત ને ઈ ચોઘડીએ, ઈ મુહૂર્ત ને ઈ ચોઘડીએ રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં, જે માંડ્યું ઈ તે ભરી સભામાં સતી ભીમ અર્જુન ને સહદેવ નકુળજી, પાંચમા ધરમ રામ. ભીમ અર્જુન ને સહદેવ નકુળજી, પાંચમા ધરમ રામ. ભરી સભામાં સતી દ્રૌપદીજીના ભરી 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 સભામાં સતી દ્રૌપદીજીના ચીર તો હવે લોટાય ભવિષ્યમાં, જે માંડ્યું હોય તે જ થાય.
ગુરુ પ્રતાપે આ ગાય કબીરજી, ઈશ્વરી શક્તિ છે અપાર. ગુરુ પ્રતાપે ગાય કબીરદા, ઈશ્વરી શક્તિ છે અપાર. કર્મ કરાશે તો તમારા કરાશે તો એ જ માનજો મુક્તિ થઈ ભવિષ્યમાં. જે માંડ્યું હોય તે થાય, જે માંડ્યું હોય તે. ઘડીક પલની જેને ખબર નથી, એ મૂર્ખો કરે કાલની વાત. જીવની માથે જમણા ફરે, જેમ તે તર માથે જીવની માથે જમણા ઝપટું કરે જીજી.
જેમ તે ધરણી માથે બા. બેલડીઓ બાંધીને રે એ જી બજારમાં એ દીદી માલતા રે. એ બેલડીએ એ દગો દીધો મોરી સાઈ રે. અમબર મેરુ ના વીરે એ જી વચ્ચે મેલ્યા અમને એકલા રે. આવા વેલા નાવ છૂટ્યા રે, એ હવે ભવે ભેળા નહીં થઈ રે. આવી દાળખીઓ ના તૂટ્યા રે, એ જી ભવે ભેળા નહીં, એ ભવે ભેળા નહીં, એ ભવે ભેળા નહીં થઈ.